સિહોર નગરપાલિકા સંચાલન ડોર ટુ ડોર કચરા ઉપાડવાનું ટેન્કર રદ કરો, વિપક્ષના નેતાએ મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડી.
ખોટું હો પછી મુખ્યમંત્રી એટલે કોઈ.
મેં આમાં જ લખ્યું છે.
સિહોર નગરપાલિકા વિસ્તારમાં કચરાની ડોર ટુ ડોર કલેક્શન માટે ગાડીઓનો ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું અને એ ટેન્ડર ત્યારબાદ જે તે સમયે અરજી આવ્યા બાદ હરિઓમ કન્સ્ટ્રક્શન અમરેલી એમની સાથે તારીખ 16 એપ્રિલ 2025ના રોજ કરાર કરવામાં આવ્યો હતો. પરંતુ જ્યારથી આ પ્રાઇવેટ એજન્સીને કામ સોંપાણું છે ત્યારથી લોકોને કચરા ઉઠાવવાના પ્રશ્ન હલ થવાની બદલે વધુ એ સમસ્યા વકરી છે અને લોકો ત્રાસી ગયા છે. રેગ્યુલર એ લોકો કચરાવાળા આવતા નથી. અનેક ફરિયાદો કરવામાં આવી, ચીફ ઓફિસરને લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી, કમિશનરમાં પણ લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી, પરંતુ કોણ જાણે કેમ એ શું એના ઉપર મોહિત થઈ ગયા છે બધા કે કોનો શું લાગભાગ છે એ કંઈ સમજાતું નથી. એના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. ત્યારે આજરોજ એને જે ટેન્ડરની શરતો છે એ શરતો અમે મેળવી જાણી તો એમાં મોટાભાગની શરતોનું પાલન કરવામાં આવતું નથી. તો જે કાંઈ પણ શરતો છે એ તમામનો અહીંયા ભંગ થઈ રહ્યો છે. જેમ કે 24 કલાકમાં કચરાનો નિકાલ થવો, યોગ્ય આરસી બુક પીયુસીવાળા વાહનો રાખવા, લાયસન્સ ધરાવતા ડ્રાઈવરો રાખવા, યોગ્ય જીપીએસ સિસ્ટમ રાખવી, સાઉન્ડ સિસ્ટમ રાખવી, એમાં અને એક હેલ્પર સાથે રાખવું, આમાંની એક પણ શરતનું પાલન થઈ રહ્યું નથી. ત્યારે આજરોજ મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે આ જે એજન્સી છે જે કોઈને ગાંઠતી નથી, લોકો એ એજન્સીથી ત્રાસી ગયા છે, તો એનું ટેન્ડર છે એ તાત્કાલિક અસરથી શરતભંગના કારણે રદ કરવામાં આવે અને જે આ એજન્સી છે એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. અને આ અમારું જે છે એ અંતિમ અમે અત્યારે પત્ર લખ્યો છે, કારણ કે અગાઉ ચીફ ઓફિસર અને કમિશનરમાં પણ અમે લખ્યું છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આજરોજ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જો હવે કોઈ કાર્યવાહી નહીં થાય તો અમારે કોર્ટના દરવાજે જવું પડશે અને કાયદેકીય કોર્ટ થ્રુ કાર્યવાહી કરાવવાની ફરજ પડશે.